આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા ફાંસીની સજા પામેલા ક્રાંતિકારી કરતાલસિંહ. મિત્રો, મેં તમને ફાંસીની સજા પામેલા સંદર્ભમાં અથવા તો ક્રાંતિ કરનારા અનેક ક્રાંતિકારી વિશે મેં તમને અનેક વાર્તાઓ કીધી છે અને આની પાછળનો મારો ખ્યાલ એ છે કે આજની પેઢીને ખબર નથી કે ભારત જ્યારે આઝાદ થયું ત્યારે એને કેટલો ભોગ આપ્યો છે. અનેક માણસોને મોત થયા, કોઈ ટ્રક નીચે કચડી નાખવામાં આવ્યા, ફાંસીએ ચડાવી દેવામાં આવ્યા, કેટલાક એના ઉપર અત્યાચારો પણ કરવામાં આવ્યા. એ વાતો આજની પેઢીને ખબર નથી, એટલા માટે હું આવી વાર્તાઓ પણ વારંવાર પસંદ કરું છું. કોઈ એક વખતે કોઈ એક ષડયંત્રની અંદર એક કરતાલસિંહ કરી અને એક ક્રાંતિવીર પકડાઈ જાય છે અને એ જ્યારે પકડાઈ જાય છે ત્યારે એને ખરેખર તો એના કોર્ટમાં લઈ જવામાં આવે છે, એના ઉપર કેસ ચાલે છે અને એ કેસના અનુસંધાનમાં એમને જજ છે એ ફાંસીની સજા છે એની વાત કરે છે. કારણ કે આવા ક્રાંતિવીરોને લગભગ મોટી બહુ સજા કરવામાં આવતી, એ અંગ્રેજ સરકારની આખી સિસ્ટમ હતી, એને સજા કરવામાં આવે છે. પણ એ સજા એ વખતે એને ફાંસીની સજા કરવાને બદલે બે પ્રકારની સજાની જોગવાઈ હતી. એટલે કે ખરેખર કરતાલસિંહે એમ કીધું કે મારા ગુના માટે મને બે પ્રકારની સજા તમે કરી શકો, એક તો મને ફાંસી આપો અને બીજી છે એ મને કાળા પાણીનો આંદામાન નિકોબારની અંદર આજીવન કેદની સજા આપો, પણ મારી પસંદગી એ મને ફાંસી આપો એ છે. જજે તો એને કીધું જ કે તમને ફાંસી આપવામાં આવે છે અને એ રીતે સંભળાયું, પણ એમણે એમ કીધું કે મને આ સજા વધારે અનુકૂળ છે. ત્યારે એને જ્યારે ખરેખર આ રીતે થયું ત્યારે કોઈ પત્રકારે પછી એને પૂછ્યું કે તમે ફાંસીની સજાની શું કામ માગણી કરી? ત્યારે એમ કીધું કે ફાંસીની સજાની માગણી મેં એટલા માટે કરી કે જો ફાંસી આપી દે તો મારું તરત જ મૃત્યુ થઈ જાય અને તરત જ મૃત્યુ થઈ જાય તો પછી મારો જન્મ પણ થાય અને જો જન્મ થાય તો હું પાછો થોડાક જ વખતમાં યુવાન થઈ જાઉં, એટલે મને બીજી વખત ફાંસી મળવા માટેની પણ તક રહે જે વહેલું, અને ઓલી ફાંસ ઓલી જે આજીવન કેદની સજા મળે તો મારે મળવાનું મોડું થાય અને મોડું થાય તો એ ગાળા દરમિયાન તો કદાચ આઝાદી મળી પણ જાય અને આઝાદી મળી જાય તો મને બીજી વખત ફાંસીએ ચડવાનું તક ન મળે.
મિત્રો, વિચાર તો કરો કે આ બધા જે ક્રાંતિકારીઓ હતા એના મનમાં એક જ હતું, એક જ ધૂન હતી કે કોઈ પણ ભોગે ભારતને આઝાદ કરવો છે. એક જ વાત એના મનમાં એમ હતી કે અમે ગમે તેટલી વાર, અમને ગમે તેટલી તકલીફ પડે, એકવાર તકલીફ પડે એમાંથી છૂટ્યા, ફરીવાર, ત્રીજી વાર, ચોથી વાર, અને એટલી એટલી તકલીફો આપે છતાં પણ એ લોકો ક્યારેય હિંમત ન હારતા. જ્યારે કરતાલસિંહે એમ કીધું કે મને તો બીજી વાર ફાંસી મળે એમાં રાહ જોવી છે કે હું પાછો ફરીવાર પાછો ફરીવાર લડતમાં જોડાઈ જાઉં અને મને પાછી ફાંસી મળે. મિત્રો, કેટલી ઊંચાઈ! આવા જે ક્રાંતિકારીઓ છે એ ક્રાંતિકારીઓની માતાને ધન્યવાદ આપવામાં આવે છે, એના કુટુંબના સભ્યોને ધન્યવાદ આપવામાં આવે છે કે જેણે ભારતની આઝાદી માટે પોતાનું સર્વસ્વ એણે આપી દીધું, એણે પોતાનો જીવ પણ આપી દીધો અને હસતા મોઢે કોઈ પણ જાતના ઓલા વગર ફાંસીનું જે કોઈ દોરડું છે એ દોરડું પણ પોતે પોતાની જાતે લઈ લેતા અને એમને એમ કહેતા કે વંદે માતરમ, ભારત માતા કી જય હો, આવા જે કોઈને કોઈ નારા સાથે એ ફાંસીની સજા ઉપર ચડી જતા. આજે પણ મને યાદ આવે છે કે આ બધા જ્યારે ખરેખર ફાંસીની સજા પામી અને એની હું જ્યારે વાર્તાઓ વાંચતો હોઉં, એના જીવનની ભૂમિકા વાંચું, ત્યારે આપણા આંખમાંથી પણ એકદમ આંસુ નીકળી જાય એવી ભૂમિકા ઉપરની વાત છે. કારણ કે એની આખી વાત તો હું તમને વિડીયોમાં બતાવી ન શકું, પણ આપણે એટલું તો યાદ રાખીએ કે આવા હજારો નહીં અનેક માણસોએ પોતાનો ભોગ આપ્યો છે. આજને આ વાર્તા દરેક યુવાનો, દરેક ભણનાર વિદ્યાર્થીઓ, દરેક માતા પોતાના સંતાનને સંભળાવે, બતાવે અને ક્રાંતિની ભૂમિકા શું છે એની સાચી સમજણ આપે. સૌને ધન્યવાદ.